નમસ્કાર દર્શક મિત્રો, ભારત જોશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું આજના સમાચાર. આજની શિક્ષણ સમિતિના બજેટ સામાન્ય સભાના વિપક્ષ નેતા અને આપ ગુજરાતના પ્રદેશ મહામંત્રી શ્રી રાકેશ હિરપરા દ્વારા રજૂઆતો કરવામાં આવી હતી. સમિતિના બાળકો જે નોટબુક આપવામાં આવી છે એમાં ભાજપના પાંચ નેતાઓના ફોટાઓ મુખ્ય કવર પર મૂકવામાં આવ્યા છે, જેની જગ્યાએ રાકેશ હિરપરાએ મહાત્મા ગાંધી, સરદાર પટેલ, બાબા સાહેબ, ભગતસિંહ અને મહાપુરુષોના ફોટા મૂકવાની માંગણી કરી હતી. શાળાના સફાઈના ગ્રાન્ટ વધારો કરવામાં આવે છે અને ગ્રાન્ટના વધારો કરી ગ્રાન્ટ સીધી જ શાળાને આપવામાં આવે છે. એજન્સીને કામ આપીને અવ્યવસ્થા ઊભી કરવામાં ન આવે, કારણ કે સમિતિને એજન્સીની પાસેથી કામ લેવાતું આવડતું નથી. ભૂતકાળમાં પણ આ કામ એજન્સીને આપવામાં આવ્યું હતું, જેને કારણે ખૂબ જ અવ્યવસ્થા ઊભી થઈ હતી. 100 વર્ષનું આયુષ્ય ધરાવતી આવડી મોટી શિક્ષણ સમિતિ પાસે પોતાનો કાયમી વડો નથી. કચેરીમાં 69 કર્મચારીઓ સામે માત્ર 21 કર્મચારીઓ કામ કરે છે. અંગ્રેજી માધ્યમની 11 શાળાઓમાં મળીને માત્ર 36 કાયમી શિક્ષકો છે અને 5598 બાળકો છે. 155 બાળકો ઉપર એક કાયમી શિક્ષક છે.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ. આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં જે મુખ્ય મુદ્દાઓ હતા એમાંથી સૌથી મુખ્ય મુદ્દો હતો શાળા સફાઈનો, કે શાળા સફાઈની જે ગ્રાન્ટ મળે છે પૂરતી નથી, એને લીધે શાળાઓમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળે છે, બાળકો હેરાન થાય છે. બીજી વસ્તુ કે આટલી મોટી 100 વર્ષ પૂરા થવા આવ્યા છે આ સમિતિને, આ કચેરીને, છતાંય આમાં આની પાસે મુખ્ય શાસનાધિકારી, મુખ્ય વડો, કાયમી વડો એમની પાસે નથી અને આખી કચેરી માત્ર ને માત્ર 21 કર્મચારીઓથી કામ કરે છે. તો એ મુદ્દે અવાજ ઉઠાવો કે મહેકમ વધારો. બીજું એ છે કે અંગ્રેજી માધ્યમની જે શાળાઓ છે, 36 શાળાઓમાં 11 શાળાઓમાં મળીને માત્ર 36 શિક્ષકો કામ કરે છે. 6000 બાળકો ઉપર માત્ર 36 શિક્ષકો છે. 155 બાળકો ઉપર એક શિક્ષકની પરિસ્થિતિ છે. અને સાથે સાથે શિક્ષણમાં રાજનીતિકરણ, રાજકારણ નહીં હોવું જોઈએ. સમિતિના બાળકોને જે નોટબુક આપવામાં આવી છે એના મુખ્ય પેજ ઉપર ભાજપના પાંચ સંગઠનના માણસો કે જે સંવૈધાનિક હોદ્દો સરકારમાં ધરાવે છે એવા પાંચ નેતાઓ, પણ જાણી જોઈને એવા નેતાઓ કે જે ભાજપમાં હોદ્દો ધરાવતા હોય એના ફોટાઓ છે. અમારી માંગણી હતી કે એની જગ્યાએ ગાંધીજી, સરદાર સાહેબ, બાબા સાહેબ, સાવિત્રીબાઈ, ભગતસિંહ એવા કોઈ પણ મહાપુરુષોના ફોટાઓ એની જગ્યાએ હોવા જોઈએ, નહીં કે રાજકારણીઓના ફોટા. તો આ